Welcome to Chef SD's Kitchen Gujarati. આજે આપણે બહુ જ મસ્ત કઠોળની ફણગાવેલા કઠોળ કેવી રીતના ફણગાવા એ પણ શીખવીશ અને બહુ જ સરસ ગાર્લિક અને લેમન કઠોળની રેસિપી પણ જણાવીશ. એકદમ સરસ, બહુ જ સરસ રેસિપી છે. તો કોઈ પણ મન ભાવતું તમે કઠોળ પલાળી શકો છો. તો મેં અહીંયા 4-5 જાતના કઠોળ પલાળીને ઓવરનાઇટ રાખેલા હતા, તો સરસ પલળી ગયા છે. હવે 2-4 પાણીએ ધોઈ લઈશું. ધોઈ અને આપણે કઠોળ ફણગાવવાનું છે. તો કઠોળ ફણગાવવા માટે તમે પોટલીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું તમને અહીંયા એકદમ ઇઝી અને બહુ જ મસ્ત રીતના એક માર્કેટમાં ખૂબ જ ઇઝીલી મળી જાય છે, એમાં આપણે કઠોળ ફણગાવીશું. તો બહુ જ સરસ કઠોળ એકદમ પલળેલા હોવા જોઈએ તો સરસ રીતના અને ખૂબ જ ઓછા સમયમાં ફણગી જાય છે. સારી રીતના આપણે ધોઈ લઈએ અને હવે આપણે અહીંયા કન્ટેનર લઈ લઈશું કઠોળ ફણગાવવા માટેનું. તો જો આવી રીતના માર્કેટમાંથી મેં લીધેલું છે, ખૂબ જ ઓછા પૈસામાં મળી જાય છે. આમાં બે સાઈડ આવી રીતના કઠોળ એડ કરી દઈશું અને આપણે 5 કલાક જેટલું આમાં એડ કરી દઈશું. 5 કલાકમાં બહુ જ સરસ કઠોળ ફણગી જાય છે. ખૂબ જ ઓછા સમયમાં અને બહુ જ ઇઝીલી રીતના કઠોળ ફણગી જાય છે. તો ફણગાવેલા કઠોળની આપણે એવી રેસિપી બનાવીશું, એમાં એક પણ મસાલાનો ઉપયોગ નહીં કરીએ. તો જો આવી રીતના આપણે એડ કરી દઈશું. હા ફ્રેન્ડ્સ, અહીંયા રાજમાનો પણ ઉપયોગ તમે કરી શકો છો ફણગાવેલા કઠોળમાં. તો મેં બધા જ કઠોળ અહીંયા લઈ લીધેલા છે ને હવે સ્પ્રેડ કરી દઈશ અને સારી રીતના હું 5 કલાક જેટલું વેઇટ કરી લઈશ. 5 કલાક પછી બહુ જ સરસ મગમઠ બધું ફણગી જશે આની અંદર. ફ્રેન્ડ્સ, મારી રેસિપી બહુ જ ઓછા સમયમાં હોય છે અને એકદમ ઇઝી હોય છે. રેસિપી જરા પણ સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક કરવું, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો જો આપણે બંધ કરી દઈશું અને આપણે અહીંયા ફ્રેન્ડ્સ મસાલામાં ખૂબ જ ઓછા મસાલા, ફક્ત લસણ અને મીઠાનો જ ઉપયોગ કરીશું. અલગ રીતના હું તમને રેસિપી જણાવીશ. તો ફણગાવેલા કઠોળ જો અહીંયા બિલકુલ બનીને તૈયાર થઈ ગયા છે, એટલે એકદમ સરસ ફણગી ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું. વઘારમાં ખૂબ જ બેઝિક મસાલા ઉમેરીશું આપણે ફ્રેન્ડ્સ અહીંયા. તો એના માટે પહેલાં અહીંયા આપણે પેન લઈ લઈશું. એકદમ સરસ ફણગી ગયા છે કઠોળ. ફણગાવેલા કઠોળ તમે કિડ્સને લંચ બોક્સમાં આપી શકો છો. બહુ જ ટેસ્ટી અને બહુ જ હેલ્ધી છે. લંચ બોક્સ સિરીઝ અને ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક વીડિયો મેં આ ચેનલ ઉપર અપલોડ કરેલા છે, તમે જઈને જોઈ શકો છો. એકદમ સરસ પલાળેલું કઠોળ હોય તો ફણગતા બિલકુલ વાર નથી લાગતી, ખૂબ જ ઓછા સમયમાં ફણગી જાય છે અહીંયા. તો હવે મસાલામાં આપણે ખૂબ જ ઓછા મસાલા ઉપયોગ કરી અને અહીંયા વઘાર કરી લઈશું. અને વઘારમાં કઠોળને આપણે અહીંયા ચડવા નહીં દઈએ, એકદમ નહીં ચડવા દઈએ કઠોળ, તો પણ બહુ જ સરસ કઠોળ બનીને તૈયાર થઈ જશે. અહીંયા લસણની કળીઓ લઈ લઈશું આપણે, ઝીણી ઝીણી ચોપ કરી લઈશું અને પેન રાખી દઈએ. પેન એક ગરમ કરી લઈશું લોયું, એની અંદર તેલ ઉમેરી દઈશું. તેલની અંદર ફ્રેન્ડ્સ આપણે અહીંયા હિંગ ઉમેરી દઈશું અને સાથે સાથે આપણે લસણ ચોપ કરીને જે રાખ્યું હતું એ એની અંદર ઉમેરી દઈશું.
એકદમ સરસ લસણ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે પછી આપણે બધા જ કઠોળાની અંદર ઉમેરી દઈશું અને એક પણ મસાલો નહીં ઉમેરીએ, ફક્ત ને ફક્ત અહીંયા મીઠું જ ઉમેરીશું. જો, એકદમ સરસ લસણ સતળાઈ ગયું છે. હવે આપણા ફણગાવેલું કઠોળાની અંદર ઉમેરી દઈશું. આવી રીતના ફણગાવેલું કઠોળ બનાવવાથી ટેસ્ટમાં બેસ્ટ બને છે. તો જો, આપણે કઠોળાની અંદર ઉમેરી દઈએ, મીઠું ઉમેરી દઈશું. પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, સારી રીતના મિક્સ કરી દઈશું અને આ કઠોળ જરાક ચડી જાય પછી જ આપણે આની અંદર લીંબુ ઉમેરીશું, એટલે કે લાસ્ટમાં આપણે આની અંદર લીંબુ ઉમેરીશું. મીઠું નાખીને હલાવી લઈશું. તો એકદમ ટેસ્ટી એવું આપણું, એકદમ ટેસ્ટી એવી ફણગાવેલા કઠોળની ચાટ પણ તમે કહી શકો, એ બનીને તૈયાર થઈ જશે. આપણે ઉપર પાણી રાખીને કૂક કરી લઈશું સારી રીતના. ઉપર પાણી રાખીને આપણે ચડવા દઈશું. તો પાણી રાખીશું એટલે અંદર પાણી એડ કરવાની જરૂર નહીં રહે. તો જુઓ, બાફથી બહુ જ સરસ ચડી જશે ને એકદમ ચડી જાય દસેક મિનિટમાં, એટલે આપણે છેલ્લે એની અંદર લીંબુ ઉમેરી દઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, જોઈ લઈએ દસેક મિનિટ પછી બહુ જ મસ્ત આપણું તમે કઠોળ ચાટ કહી શકો અને કિડ્સને લંચ બોક્સમાં આપી શકો, વેઇટ લોસ માટે પણ તમે ખાઈ શકો. બહુ જ મસ્ત આપણું કઠોળનું શાક પણ કહી શકો, એ બનીને તૈયાર થઈ ગયું છે. છેલ્લે આપણે લેમન એડ કરીશું. લેમનથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. લીંબુ એડ કરીશું. રેસીપી બનીને તૈયાર છે. ચાલો ફ્રેન્ડ, હું શ્વેતા મળું બીજી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.